आम परदेसी ये देश का है, जात वर्ण कुछ नहीं।
છોટાઉદેપુર જિલ્લા અને મધ્યપ્રદેશ રાજ્યની સરહદે વસતા રાઠવા, ભીલ, ભિલાલા જાતિના પુરુષો મોટા ભાગે કસોટા નામનું વસ્ત્ર પહેરતા હતા, પરંતુ સમયના બદલાવ સાથે મિલમાં બનેલા રેડીમેડ સસ્તા કપડાં બજારમાં આવતા કસોટાનું વસ્ત્ર દિન પ્રતિદિન લુપ્ત થયું અને ગ્રામીણ વિસ્તારોમાં ઘરમાં જ હાથશાળમાં કસોટાનું વણાટ કામ કરતા વણકરોનું હુનર બંધ થતા વણકરો બેકાર બન્યા. લખારા નામનો એક વિભાગ શરૂ કર્યો, જેમાં 5 જેટલી હાથશાળા ઊભી કરી અને કોરાજ ગામના એક ખેતરમાં દેશી કપાસ અને ઇન્ડિગો એટલે કે જીમટીનું વાવેતર શરૂ કર્યું. કસોટાના વણાટ માટે દેશી કપાસમાંથી રૂ કાતી રેટિયા વડે દોરા બનાવવાનું શરૂ કર્યું.